સુરતમાં માસૂમ બાળાઓ પર નરાધમો નજર બગાડતા હોવાના બનાવો વચ્ચે હવે તો ઘરમાં પણ બાળા સુરક્ષિત ન હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. સુરતના લિંબાયત ખાતે રહેતી 34 વર્ષીય ત્યક્તાની 9 વર્ષીય બાળાની 19 વર્ષીય બીજા પતિએ મોબાઈલમાં અશ્લીલ વિડીયો બતાવી છેડતી કર્યાનો બનાવ બનતા પોલીસે નરાધમ યુવાનને ઝડપી પાડ્યો હતો. સુરતમાં નાની બાળાઓ પર જાતિ હુમલા અને જાતિ સતામણીના બનાવો વારંવાર સામે આવે છે. લિંબાયત વિસ્તારમાં રહેતી એક 34 વર્ષીય પરિણીતાએ થોડાક સમય પહેલા તેના પતિ સાથે છૂટાછેડા થઈ ગયા હતા. બે સંતાનોની માતા આ પરિણીતા 6 મહિના પહેલા લિંબાયત વિસ્તારમાં જ રહેતા તેનાથી અડધી વયના યુવાનના પ્રેમમાં પડી હતી. બંને ઉંમરના બાગની પરવા કર્યા વિના બંને નિકાહ પણ કરી લીધા હતા. આ યુવતી તેના બંને સંતાનો સાથે યુવકના ઘરે રહેવા આવી ગઈ હતી. માત્ર દૈહિક આકર્ષણથી ઉદ્ભવેલા સંબંધોનો અંત થોડાક સમયમાં જ આવી ગયો હતો અને બંને થોડાક સમયમાં જ છૂટા થઈ ગયા હતા. યુવતી થોડા દિવસથી તેની સંતાનો લઈને માતાના ઘરે રહેવા જતી રહી હતી. દરમિયાન ગુરુવારે તેની 9 વર્ષીય પુત્રને લઈને લિંબાયત પોલીસ મથકે પહોંચી હતી, જ્યાં તેણે જણાવ્યું હતું કે ગત તારીખ 11મી મેની સવારે 9 વર્ષીય પુત્રી બાથરૂમમાંથી નાહીને કપડાં પહેરવા બહાર નીકળી ત્યારે બહાર જ સાવકા પિતાએ પકડી ખોળામાં બેસાડી દીધી હતી અને મોબાઈલ ફોનમાં અશ્લીલ વિડીયો ચાલુ કરી તેને ચુંબન કરવાની સાથે અડપલા પણ કર્યા હતા અને કોઈને કહેશે તો મારી નાખવાની ધમકી પણ આપી હતી. બાળકી શાળાએ જતી ત્યારે પણ તેનો સતત પીછો કરતા હોવાના આક્ષેપ વચ્ચે પોલીસે તાત્કાલિક ગુનો નોંધી સાવકા પિતાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.